પુણા ગામ પીર દરગાહ સામે ઘણા સમયથી રસ્તા પર ગટર લાઇન ઉભરાઈ રહી હોય, જેને લઈ સ્થાનિક આપના કોર્પોરેટર અને ભાજપના કોર્પોરેટરો દ્વારા કોઈ કામગીરી ન કરાતી હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરાયા. તો હાલમાં રોગચાળો ફેલાઈ રહ્યો હોય, જેથી તાત્કાલિક નિરાકરણ લાવવાની માંગણી કરાઈ હતી. પુણા વિસ્તારમાં છેલ્લા 6 મહિનાથી ઉભરાતી ગટર સામે કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. પુણા ગામ ખાતે પીર દરગાહની સામે આવેલા રસ્તા પરની Laxminagar society, Krishnanagar society, Marutinagar society, Nirantnagar society, Sainagar સોસાયટીથી વચ્ચેથી પસાર થતા જાહેર રસ્તા ઉપર છેલ્લા 6 મહિનાથી ગટર લાઇન ઉભરાઈ રહી છે. તેનું પાણી રોડ ઉપર વહી રહ્યું છે. સ્થાનિક આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને ભાજપના કોર્પોરેટરોને સોસાયટીના રહીશો દ્વારા વારંવારની રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ આવ્યું ન હોય. કોલેરા, ઝાડા ઉલટી તથા ડેન્ગ્યુના રોગે હાલમાં માંજા મૂકી હોય, જેને લઈ પૂર્ણ કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં ભાજપ આપ ભાઈ ભાઈ, ગટરનું પાણી રોડે જાય જાયના નારા સાથે ગટરના ઢાંકણા પર બંને પાર્ટીના ઝંડા લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વિરોધ પ્રદર્શનમાં કોંગ્રેસના આગેવાનો સાથે સ્થાનિક અને મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
સુરેશભાઈ સુવાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. આજે અત્યારે આપણે ઊભા છે પુણા ગામની મારુતિનગર સોસાયટીની સામેનો આ રસ્તો છે. આ રસ્તો લગભગ 6 થી 7 સોસાયટીના લોકોને ચાલવા માટેનો એકમાત્ર રસ્તો છે. એની ઉપર આ લગભગ 6 મહિનાથી આ ડ્રેનેજનું પાણી રોડ ઉપર જઈ રહ્યું છે. સ્થાનિક રહીશો દ્વારા વારંવાર અહીંના નગરસેવકોને રજૂઆત કરવામાં આવી છે, ફરિયાદ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના નગરસેવક છે, આમ આદમી પાર્ટીના નગરસેવક છે, તમામને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ એક પણના પેટનું પાણી હલતું નથી. ફક્ત ને ફક્ત આ લોકોને બાંધકામમાં રસ છે, જ્યાં મલાઈ મળતી હોય એવા કામોમાં રસ છે. એવું કામ હાલતું એટલે તરત દોડીને ત્યાં વયા જાય, એની ફરિયાદો કરે છે. પરંતુ જ્યારે લોકોની ફરિયાદનું નિરાકરણ કરવાનું વાત છે ત્યારે એક પણ અહીંયા કોર્પોરેટર હજી સુધી ફરક્યો નથી. એટલે આજે આ લોકોનો આક્રોશ છે એ બહાર આવેલો છે અને એના માટે જ આજે લોકો દ્વારા આપ ભાજપ ભાઈ ભાઈના બેનર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે કે જેથી કરીને એમની જે સમસ્યા છે એનું તાત્કાલિક નિરાકરણ આવે. કારણ કે આ રસ્તા ઉપરથી 10,000થી વધુ લોકોની રોજની અવર જવર થઈ રહી છે. બાળકોને અહીંથી જ સ્કૂલે જવાનું હોય છે. આ વિસ્તારની અંદર આજે ડેન્ગ્યુ છે, મેલેરિયા છે, ટાઇફોઇડ જેવા રોગોએ માથું ઉંચકું છે અને લગભગ ઘેરે ઘેરે એક એક પેશન્ટ આજે જોવા મળી રહ્યો છે. છતાં પણ આ લોકોના પેટનું પાણી હલતું નથી. ફક્ત ને ફક્ત સારી સારી વાતો કરી અને જાહેરાતો કરવામાં માનનારી આ સરકારની ભેગા આજે વિપક્ષ પણ ભેઈ ગયો છે. એટલે જ આજે આપ અને ભાજપ બંને ભાઈ ભાઈ તરીકે ઓળખાઈ રહ્યા છે.
લાભુબેન,
બાબુબેન, કઈ સોસાયટી છે ને કઈ પ્રકારનો વિરોધ?
મારુતિનગર.
શું વિરોધ છે?
વિરોધ આ ગટરનો છે, કોઈ ધ્યાન જતું નથી, દેતું નથી. અને છોકરા હાલે ચાલે, ઉઘાડે પગે જાય દુકાને તો માંદા પડે, ઝાડા ઉઠીના વાસે તો જરે તાવ આવે છે. ધ્યાન જરૂર છે. બીજી બીજી વાર ઝાડા ઉઠી થયા બધાને, તો પછી ધ્યાન દેવું પડે ને.
કેટલા સમયથી?
આ ધીમું ધીમું તો 15-20 દી થશે, પણ ઝાઝું થયું ત્યારે બધું આ કંપની લખાવી.
એમ માંગ છે કે ગટર જલ્દી આવો ને હારી કરો અને સફાઈ કરો.
શું માંગ છે તમારી?
મારું નામ અશોકભાઈ.
તો કઈ પ્રકારનો વિરોધ છે?
વિરોધ આ સાહેબ, આ 3 તારીખે રંજનબેન કોર્પોરેટર ભૂતપૂર્વક એણે કમ્પ્લેન લખાવેલી છે. 3 તારીખે કોઈ સાહેબ કોઈ ડોકાવા નથી આવ્યા, કોઈ પૂછપરછ માટે નથી આવ્યા. આ 3 દિવસ સખત પાણી નીકળે પછી આ પાણીનો ગલ્લો છે મહારાજનો, એણે કમ્પ્લેન લખાવી, ઓનલાઈન લખાવ્યું, ફોટા પાડીને મોકલેલા, તોય પણ આયા કોઈ ડોકાવા આવ્યું નથી એમ.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર કે ધારાસભ્ય કોઈ વાત કરી આ બાબતે?
ના, એમ કોઈને વાત નથી કરી, એમ કોઈને નથી કે એમ ડાયરેક્ટ ઝોનમાં જ અરજી લખાવેલી છે. 3 તારીખની રંજનબેન કોર્પોરેટર, ભૂતપૂર્વ કોર્પોરેટરે લખાવેલી છે. તો એનો વિરોધ આ આખી સોસાયટીનો, આ પાણી આખી સોસાયટીની મારી પાસે, સોસાયટીમાં 800થી 1000 માણસ રહે છે, છોકરા છે, હાલચાલ કરે ઉઘાડા પગે, નાના છોકરા થોડી ખબર પડે આ પાણી છે કે ગંદુ પાણી કે સારું પાણી, ગમે ત્યાં એ ખૂંદવા માંડે.
કઈ રીતે વિરોધ કર્યો છે તમે?
પછી રોગચાળો ખોટો ફેલાય છે ઘેરે ઘેરે, ડેન્ગ્યુના છે, કોઈ મચ્છર છે, કોઈ આ છે તે છે, બધા રોગચાળો ફેલાય.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.